મારું નામ જયંતિભાઈ પટેલ. હું પહેલાં પાલનપુર 14 વર્ષ રહ્યો 1993 સુધી. તો ત્યાં આગળ પણ સેવાકીય પ્રવૃત્તિઓ જ કરતો. એમાં બિઝનેસની સાથે સાથે એટલું ને એટલો જ ભાગ, એટલો જ ટાઈમ હું સેવાકીય પ્રવૃત્તિમાં આપતો. અને એ વખતના ટાઈમમાં પર્વતવાળા બાળકોનું જે રહેવાનું અને ભણાવવાનું કર્યું, જે તીરકામઠા મુકાઈને એ 250 બાળકો આજની તારીખમાં પર્વતવાળા બાળકો રહે છે અને ભણે છે. તો મહેસાણા બાળકો રોડ ઉપર ઊંઘતા સાઈડોમાં અને દિવસે ભીખ માગતા. એ બાળકોને જોઈ અને દાદાને જે પ્રેરણા હતી પાંડુરંગ શાસ્ત્રી દાદાની, તો એ પ્રેરણાથી એ બાળકોનો હું સ્ટડી કર્યો. એ સ્ટડી કર્યા પછી એમનું કાઉન્સેલિંગ કર્યું અને એમને તૈયાર કર્યા. ટેન્ટ બનાવીને એક જગ્યાએ રાખવાનું કર્યું. એ ટેન્ટમાં પહેલાં શરૂઆત કરી ત્યાં 18 બાળકોથી શરૂઆત કરેલી અને એ લોકોને સ્કૂલમાં મૂક્યા. સ્કૂલમાં ભણતા થયા બાળકો, એકને જોઈને બીજો પણ તૈયાર થયો. એ રીતે બધા બાળકો સ્કૂલમાં ભણતા થયા, કેમ કે એમની બધી જરૂરિયાત પ્રોવાઈડ કરી, રહેવાની, ખાવાની, કપડાં પહેરવાની, બધું જ. તો એના સિવાય અત્યારે હાલ જે એ વટવૃક્ષ મોટું થઈ અને 497 બાળકો આજની તારીખમાં સ્કૂલમાં ભણે છે. અને એ બાળકો ભણી અને જ્યારે મોટા થાય તો મેરેજ સુધીની જવાબદારી હું રાખું છું. મેરેજ સુધીમાં એ લોકો પોતાનું કંઈક ના કંઈક રોજગારલક્ષી કામ કરતા થઈ જાય છે અને એ સ્વનિર્ભર થઈ જાય છે. એ રીતે આજે 125થી ઉપર બાળકોનું જે ગુજરાન પોતે કરતા થઈ ગયા, સ્વનિર્ભર થયા અને જેનો મેરેજ થયા છે. એમ જેમ જેમ ઉંમર થાય એ કામ પણ ચાલુ છે. એ પૂરું થયા એ પછી હમણાં જુલાઈ મહિનામાં ગવર્મેન્ટે મને 51 બાળકોને 24 પરિવાર પાછા દત્તક આપ્યા છે. એક વખતે કામ કરતા હતા અને એક ભાઈ આવ્યા, તે બેગ લઈને આવ્યા સીધા જ પૈસા લઈને. પછી કે આ પૈસા તમે રાખો. કીધું શાના માટે? કે તમે આવું કંઈક કરવાના છો ને તો રથ લાવવાના પૈસા બધાય. તો એ આપીને ગયા, ઉપરથી 1.5 લાખ વધ્યા. તો કેમ કે પેલા ગાડીવાળાએ ઓછા લીધા એટલા. તો એ ગાડી અત્યારે અક્ષયરથના નામથી આપણી ચાલે છે. આજે 7 વર્ષ આ રસોઈ બનાવીને જે પેલું વધેલી રસોઈ લઈ આવીએ અને ગરીબ બાળકોને જમાડીએ છીએ, એને 7 વર્ષ થયા. એ અમે ધીરે ધીરે જે ગ્રુપ બનાવ્યું એમાં જે જગદીશભાઈ કરીને હતા, પછી આ વિજયભાઈ એક્સપાયર થઈ ગયા, જગદીશભાઈ પણ એક્સપાયર થઈ ગયા. અત્યારે અમે અંકિતભાઈને બધા તો છીએ જ, અને એવું ગ્રુપ છે આપણે બધા છીએ જ. એટલે આ લોકો પીરસવામાં બધા જાતે જ પીરસતા. અમે પહેલાં કોઈ પગારદાર કે કંઈ રાખેલું નહીં, પણ પછી ધીરે ધીરે કામ એટલું બધું વધી ગયું કે અમારી ગાડી લઈને જવું પડે, પેલી ગાડી લેવા જાય. કેમ કે રસોઈ દરરોજ એક દિવસની 2000થી માંડીને 10,000 સુધીની રસોઈ આવવાની ચાલુ થઈ, એટલે પહોંચી ના વળાય એટલું કામ થયું. એટલે અમે બધા વેપારી, આ વેપારી છે, પણ એ કામ છોડીને પહેલાં પ્રાયોરિટી આને આપીને પીરસવા બધા જાય. એ આજે આ કામ વિસ્તૃત થાય, હજુ પણ આ કામ વિસ્તૃત થાય તો દરેક આખા દેશની અંદર જો જો રસોઈ વધે છે એ રસોઈ જો જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચાડવામાં આવે તો કોઈ ભૂખ્યું સૂવે એવું તો રહેશે જ નહીં.